સાહેબ શું નામ છે આપનું મારું નામ અવધેશ મિશ્રા છે હા સાહેબ આજે મેં બાઈક ઉપર જે હાથ દિખાવો મસ્જિદ તક જાઓ એ જે સ્લોપ લખ્યું છે સાહેબ એના માટે તમે શું કહેવા માંગો છો આ મેં એના માટે જોયું કે મારી જોડે એક બે ઇન્સ્ટિટ્યુટ એવા થઈ ગયા છે હા સાહેબ કે મને રાતે સાડા ત્રણ વાગે મેમકો ચોકડી ઉપર એક બે જણા એવા મળ્યા જે સિલાઈના કારીગર હતા અને એમને રોજા જવાનું હતું હા સાહેબ હા હા કઈ કઈ નહીં

વસ્તુ બધા કહેવાય છે એના માટે તમને કેવું લાગે છે આ તમે સેવા કરો છો મુસલમાન સેવા તમે કરો છો હિન્દુ ભાઈ નહીં હું એમ કહું છું કે મુસલમાન તમે સેવા કરો છો રમઝાન માણસાઈ હા માણસાઈ મેન છે હા હિન્દુ હોય કે મોમેડિયન કે ક્રિશ્ચન કે ગમે તે બરાબર માણસાઈ આજે બહુ મોટી બહુ મોટું ધર્મ છે માણસાઈ નું ભૂખ કોઈ ધર્મ નથી જોતી હા